વડોદરામાં હર્ષોલ્લાસભેર નવરાત્રીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં વર્ષોથી પૂર્વ કાઉન્સિલર અને આમ આદમી પાર્ટીના અગ્રણી યુવા નેતા વીરેન ઉર્ફે પિંટલ રામી અને તેમની ટીમ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવે છે. લક્ષ્મીપુરા રોડ પર સમસ્ત હાઉસિંગ બોર્ડ ગરબા મહોત્સવમાં રોજે રોજ હજારો લોકો ગરબા રમવા ઉમટે છે. ગત રાત્રે છઠ્ઠા નોરતે પણ આરાધના કરવા માટે મોટી સંખ્યામાં ગરબા પ્રેમીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. સાથે જ પ્રસિદ્ધ ભાગવત કથાકાર વામન મહારાજ અને કરણી સેનાના રવિરાજ બાપુ સહિત સામાજિક આગેવાનો તેમજ News World ચેનલના તંત્રી ધર્મેન્દ્રસિંહ ગોહિલ સહિત અનેક મહાનુભાવો આ ગરબામાં જોડાયા હતા અને મા શક્તિની આરાધના કરી ધન્યતા અનુભવી હતી.
એવું ચેતનભાઈએ રાખી છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એવા ચેતનભાઈને, ત્યારે જ આપણી વચ્ચે ન્યૂઝ ચેનલ જેને કહી શકાય કે જે એક પોતાનો આગવો જ નીડર, પ્રામાણિક, નિષ્ઠાવાનની રીતે જે ન્યૂઝ ચલાવે છે એવા ધર્મેન્દ્રસિંહ ગોહિલ પણ આપણી વચ્ચે પધાર્યા છે. એમનું પણ અમે હૃદયના ભાવથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. જેને હિન્દુ સંસ્કૃતિને જાગૃત કરી છે, જે હિન્દુઓ માટે ખૂબ લડે છે, એવા કરણી સેનાના તમામ ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે અમે ખૂબ અમારા હૃદયના ભાવથી આ તમામ કરણી સેનાના રવિન્દ્રસિંહ હોય, અજીતસિંહ હોય, એમની સમગ્ર ટીમને અમે ખૂબ ખૂબ હૃદયના ભાવથી એમનું સ્વાગત કરીએ છીએ. સાથે જ આશીર્વાદ યુવક મંડળ પણ આજે આપણી વચ્ચે પધાર્યું છે, એમને પણ અમે હૃદયના ભાવથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. હવે હું વિનંતી કરીશ તમામ મહાનુભાવોને એ પહેલા
News World Channel ધર્મેન્દ્રભાઈ, આપણું પણ મા અંબા વામન મહારાજ, એમનું પણ પિન્ટલ સરને હું વિનંતી કરીશ કે પુષ્પગુચ્છ દ્વારા હાર્દિક સ્વાગત કરશે. જોરદાર તાળી થઈ જાય દોસ્તો.
સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત મા અંબા ગરબા મહોત્સવ 2025નો આજે છઠ્ઠું નોરતું
આ લક્ષ્મીપુરા વિસ્તારના તમામ ભાવિ ભક્તો આજે આ માતાજીના પર્વની અંદર, શક્તિ અને ભક્તિના પર્વને ખૂબ મોટી સંખ્યાની અંદર આજે ઉજવી રહ્યા છે. ત્યારે આમંત્રણને માન આપીને અમારા અનેક મોઘેરા મહેમાનો આજે ચેતનભાઈ આશાપુરી જ્વેલર્સ વાળા, યોગીસિંહ બાપુ અને સાથે સાથે રવિરાજસિંહ બાપુ પણ પધાર્યા છે કરણી સેનાના, અને મહાન ભાગવત કથાકાર, જેમણે દેશ વિદેશની અંદર પોતાની કથાઓની વ્યક્ત કરી છે, એવા વામન મહારાજ પણ પધાર્યા છે. ત્યારે સર્વને હૃદયથી અમે સ્વીકારીએ છીએ અને ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આજે આ માતાજીના પર્વને ઉજવી રહ્યા છે. માં જગદંબા તમામ લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તે જ પ્રાર્થના.